તો સ્માર્ટ મીટરને લઈ હવે એક બાદ એક ધારાસભ્ય બહાર આવી રહ્યા છે. તેવામાં હવે Bayadના એમએલએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તેમણે સ્માર્ટ મીટરના ટેસ્ટિંગનો સમય લંબાવવા માંગ કરી છે. Bayadના એમએલએ Dhavalsinh Zalaએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તેમણે માંગ કરી છે કે જે ટેસ્ટિંગનો સમય છે તેને 3 દિવસને બદલે 60 દિવસ કરવો જોઈએ. જી હા, સ્માર્ટ મીટરનો ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. ખાસ વડોદરા અને પંચમહાલથી આપણે જોયું કે જ્યાં સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, સ્માર્ટ મીટર બદલાવીને જૂના મીટર જ લગાવાય તેવી માંગ થઈ રહી છે. અને હવે હાલ પૂરતો જે આ પાયલટ પ્રોજેક્ટ છે વડોદરામાં રોકી દેવાયો છે. અલગ અલગ જગ્યાએથી હવે તેને રોકવામાં આવી રહ્યા છે. તેવામાં હવે Bayadના એમએલએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને જે ટેસ્ટિંગનો સમય છે તે લંબાવવા તેમણે માંગ કરી છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, ટ્વીટ કરીને જાણ કરી છે કે જે રીતે અત્યારે સ્માર્ટ મીટર લગાવવાથી આખા ગુજરાતની અંદર લોકોના મનમાં એક અસમંજસ છે, એક બુમરાવ ચાલી રહ્યો છે કે સ્માર્ટ મીટરની અંદર બિલો વધારે આવી રહ્યા છે. આ પ્રકારની ખોટી વાતો જે થઈ રહી છે એને અનુલક્ષીને મેં સમય મર્યાદા વધારવા માટે અને એક બે સૂચનો સાથેનો મેં પત્ર લખ્યો છે. પત્રની અંદર મેં સ્પષ્ટપણે કીધું છે કે જે રીતે મીટર આપણે 3 દિવસ બંને મીટર રવા દઈએ છીએ એની જગ્યાએ આપણે 60 દિવસ માટે રવા દઈએ, એટલે કે 2 મહિના માટે, જેથી કરીને લોકોના મનમાં જે શંકા છે એ શંકાનો તમામ પ્રકારે નિરાકરણ આવે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા વિપુલ રાણા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિપુલ, અરવલ્લીમાં શું સ્થિતિ છે? સ્માર્ટ મીટરને લઈ શું અહીંયા વિરોધ થઈ રહ્યો છે, તેના કારણે Dhavalsinh Zalaને પત્ર લખવો પડ્યો?
બિલકુલ વિકાસ, અરવલ્લી જિલ્લામાં પણ સ્માર્ટ મીટરને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા જે વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની શરૂઆત કરી છે, ત્યારે સ્માર્ટ મીટરને લઈને જે રાજ્યની અંદર અનેક સ્થળો ઉપર જે વિરોધો થઈ રહ્યા છે, ત્યારે Bayadના ધારાસભ્ય Dhavalsinh Zalaએ પણ આ મામલે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે અને તેઓએ જણાવ્યું છે કે સ્માર્ટ મીટરના જે ટેસ્ટિંગનો જે સમય મર્યાદા છે તે લંબાવવા માટે તેમણે માંગ કરી છે. સાથે સાથે Dhavalsinh Zalaએ સીએમ પાસે આ માગણી કરતા 3 દિવસનો ટ્રાયલની જગ્યાએ 60 દિવસનો ટ્રાયલ કરવા માટે પણ માગણી કરી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ સ્માર્ટ મીટરને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે જે અરજદારો છે તેઓની અંદર ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે, તેને લઈને Dhavalsinh Zalaને હાલ રજૂઆત કરવો પડી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર વિપુલ તમામ જાણકારી આપવા બદલ. સ્માર્ટ મીટર મુદ્દે કોંગ્રેસે પણ ભાજપ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું કે પ્રીપેડ મીટર લગાવી એડવાન્સ ટેક્સ કેમ ભરવાનો? મીટર લગાવવામાં ગ્રાહકોને ઓપ્શન આપો તેવું પણ શક્તિસિંહ ગોહિલે માંગ કરી. ગ્રાહક જે ઈચ્છે તે મીટર તેમને આપવું જોઈએ તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું.
પૈસા શું કામ ભરે લોકો? પ્રીપેડ મીટર શા માટે? અને પ્રીપેડ મીટર મૂકો એટલે એના પર જીએસટી લાગે, એ એડવાન્સ ભરવો પડે. ક્યાંય કોઈ કાયદો આની પરમિટ નથી કરતો કે હું ખર્ચ કરું નહીં એ પહેલા ટેક્સ ભરું. આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે. હવે સરકાર એમ કહે છે કે આ તો ગ્રાહકોના હિતમાં છે. હું કાયદો જાણું છું, ગ્રાહકોના હિતમાં હોય તો એને ઓપ્શન આપો કે ભાઈ મારે મારું હિત જોઈએ છે, મને સ્માર્ટ મીટર આપો. મને લાગે છે કે મારું હિત નથી, મારે જૂનું મીટર છે એ બરાબર છે, આપો ને ઓપ્શન. તો આ સ્માર્ટ મીટરના નામે પણ જે પ્રકારની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરે છે એ ગુજરાતીઓ ઉપર અન્યાય છે.